ચોસઠ ટકા અન્ડરકરંટ કે ગુસ્સો? જી હા, ગુજરાતનું જે મતદાન થયું અને બે ત્રણ ભાગોમાં વહેંચી શકાય. એક શહેરી મતદારો અને બીજા ગ્રામીણ મતદારો. શહેરી મતદારોએ આતંકવાદ, રાષ્ટ્રપ્રેમ, દેશની સુરક્ષા એના ઉપર કદાચ વોટ નાખ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે ગ્રામીણ મતદારોએ પોતાની જમીન જમીન સંપાદનની વાત છે, પાક વીમાની વાત છે, પાણીની વાત છે, આ તમામ સમસ્યાઓ લઈને વોટ નાખ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. તો ગુજરાતમાં વોટર્સ બે ભાગમાં વહેંચાઈ ગયું છે, એક શહેરી અને ગ્રામીણ. પરંતુ શું આટલું બમ્પર મતદાન થવા પાછળ બે કારણ હોય. એક તો એક તરફી માહોલ હોય કોઈ બી પક્ષ પરથી, તો બે હજાર ચૌદમાં આપણે જોઈ ચૂક્યા છે, પરંતુ બે હજાર ઓગણીસનો અલગ માહોલ છે. અથવા ગુસ્સો હોય, ગુસ્સો હોય તો બમ્પર મતદાન થતું હોય છે. અને ગુજરાતમાં તો વર્ષો બાદ આટલું બમ્પર મતદાન થયું છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં બે હજાર ચૌદમાં પણ દક્ષિણ ગુજરાતમાં સારું મતદાન થયું હતું. તો આદિવાસી જે પ્રજા છે એમને બમ્પર મતદાન કર્યું છે. આ ઉપરાંત અંબાજીથી ઉમરગામનો જે પંટો છે, દક્ષિણ અને ઉત્તરમાં સારું મતદાન થયું છે. એ કદાચ એ કદાચ ચિંતા ઉપજાવે માટે છે અને ચિંતા ઉપજાવશે ભાજપ માટે ચોક્કસ, કારણ કે ઉત્તરનું જે મતદાન છે અને દક્ષિણનું જે મતદાન છે એ ચોક્કસ જે ગ્રામીણ વિસ્તારોનું મતદાન છે એમાં સમસ્યાઓ પુષ્કળ છે. અને આ સમસ્યાઓને હવે જોઈએ છે કે ત્રેવીસ તારીખે ખબર પડશે કે આ મતદાન કોના તરફી જઈ રહ્યું છે, પરંતુ આ મતદાન ભાજપ માટે ચોક્કસ ચિંતા ઉપજાવે તેવી પૂરેપૂરી શક્યતાઓ જોવામાં આવી રહી છે. હાલાકી શહેરીમાંથી ભાજપને ક્લિયર સારી એવી સરસાઈથી વોટ મળશે, એટલે કે શહેરીમાં ભાજપ અને ગ્રામીણમાં કોંગ્રેસ મેદાન મારી જાય તો નવાઈ નહીં. હાલાકી નાના નાના શહેરોમાં પણ ભાજપ આગળ છે. ગ્રામીણ વિસ્તારોમાં લગભગ પાંચ છ સીટો પર કોંગ્રેસ બીટ મારે એટલે દમ મારે એવી શક્યતાઓ જોવામાં આવી રહ્યું છે આ મતદાન પછી. તો આપ સમજી શકો છો કે ગુજરાતમાં આ વખતે ગ્રામીણ વિસ્તારોમાં કાંટાની ટક્કર જોવા મળશે, એમાં જરાય અતિશયોક્તિ બિલકુલ નથી. દોસ્તો, ચોસઠ ટકાનું મતદાન એ ખરેખર અંડર કરંટ કે પછી ગુસ્સો એ આપ સમજી ગયા હશો. દોસ્તો, આ વીડિયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી શકો છો, બિલકુલ ફ્રી છે. શેર કરી શકો જેથી આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવું. જય હિન્દ, જય ભારત.